કાકા, પેલું તમે આવડું ચકડું પાડું લાવ્યા હતા કે નહીં?
હા, હોવે હોવે,
એ મુએ ચારી ચારી મોટું કર્યું હોય અને હવે વિવાહ થઈ રહ્યું હોય એટલે એને આ જે તાની જોડે લાયા હતા ને, આ સગન કાકાનું હતું ને, એમને બોલાવી અને હવે ખંડ કરાવી દો.
બરાબર. સગન કાકાનું હતું. હોવે હોવે, હા, કરાવી દઈએ. હા, અમે સગન બીજું ભેગા થાય તો વાત કરીએ હવે.
હા હા સારું. અને જો પેલા કહી દઉં, વિડીયો હાલવાનું નહીં પાડું, ગમે તે થાય.
હા, પણ જોઈએ ભાઈ, પાડું એમનું એટલે પેલો હક તો આપણો હોય, બરાબર?
હા હા, તમે તાર પૂછી જુઓ.
તો પૂછી જો. હા, બરાબર. કેમ કે આપણું ના હેડે કે એમનું ના હેડે, એટલે બે ચાર જણા બીજા આવશે ને બા, સમજે?
હમ હા, તમે તાર 5 પછી વધારે હાલવાનું થાય ને તો એ રાખવાનું આપણે.
હા, ના રાખવું પડે, વેચાતું લઈ લઈને મરી ગયા.
તમને કિંમત કરતા ના આવે ને તો મન કહેજો તમે તાર, હું કરીશ કિંમત.
હા, એ તો આપણે ના બોલાય.
તાણે
એ તો જે આવશે બે ચાર જણા મોટા, એમનું મન આપણે રાખવું પડે.
પણ મોટા શું કરે એમાં? ચારી જ આપણે હે, ચાર આપણે નાખી, પોણી આપણે પાયું હોય.
વાત સાચી છે, પણ તોય આપણે જોવું, આપણે રાખી છે 2-4 હજાર રૂપિયા વધારે કરીને આપણે રાખી લેવું.
હા હાર હડો.
ચાલો હેડો ઘરે.
હમ
અને આપણે તો બે ચાર જણા એમના આવશે, બે ચાર જણા આપણા, બરાબર?
હા હાર હડો.
ઘેર જઈને જોયું જાય જે થાય, બરાબર? હવે પેલા પૂછી ગયો સેકન્ડ નંબર હતું તાર જોડે,
હોય હોય, નંબર તો હે.
તો ફોન કરતા ઘરે જઈને. હો,
હાર હડો.
કરજે સેકન્ડ ફોન કરજે.
હા, કરું ખડો હાલ જ.
સર નંબર
હોય હોય, નંબર તો હું લાવ્યો. હલો, કેટલા હતા આગેવાન?
હા બોલો. ઘરે હતો.
અને આપણે પેલી ભે વરાળવાની હતી ને?
પેલી આપણે તમને ભાગ્યું બંધાઈ હતી તો એ તો મને તો વરાળ નહીં આવડતું, પણ હું ઈકણ આવો હડો, પછી ઈકણ આવીને કોકને ફોન કરું, બરાબર?
હોય હોય. હમ હાર, તમે આવો તો ખરી.
હારો હડો, હું આવું ઘરે આવું તમારા.
હોય હોય.
એ હારું હડો આવું.
એ કાકા ફોન કર્યો હોય એરા એમ કે હું હાલ જ આવું ઘેર.
શું કીધું? હા,
સારું, હા બાજુ કાકા.
ઘેર જઈને મોટો બધો ગાડીનો ફોન આવ્યો ને, તો મોટો બધો ગાડી નાખી દીધા આવે એ.
હમ લે હળો.
હો,
હા લે હળો કાકા, આવતા જ છે.
એવું રાખો
હોય, આટલો રાખો ને
હા
બેહો તા.
હા,
કેટલા રહ્યા છે હવે રે?
એ તો આવતા દઈએ છે. કીધું લાવ્યો વગર ના રે
ફેર ફોન કરી દઉં.
કરી દે કેટલો પહોંચે
ઉભા રહો, ઉપાડતા જ નહીં રસ્તામાં.
તો સાધન બાધન હોય તો કેટલા કહેવાય?
એટલે આ બાપ બેટો બે તૈયાર થઈને બેહી રહ્યા.
હા આવો
હા સગન બેહો,
હોવે.
બેહો. હું પાણી પાણી ભરતા ના હોય તો
હા બેહો.
પાણી ભરતા.
ચમ તાત્કાલિક બોલાવવા પડે મને?
તો કીધું ભે તને હવે તૈયાર થઈ ગઈ હતી તો વરાળ દઈએ.
હા, તે બધું વરાળમાં તો આપણે જો ફાવે હે.
તમારે કોઈ જાણકાર હોય તો બોલાવો.
જાણકારી એક મોણા હે, વેલજી કાકો હે.
કોણ? તમે તાર નંબર બંબર હોય
નંબર તો વેલજી કાકાનો હોય તો ફોન તો કરું હું.
તો ફોન કરીને બોલાવો.
પેલા છોકરાને પાણી બોણી લઈને આવવા દો.
સારું, આવ્યો પાણી ભરી.
હા, હું શું કહું કહું પેલા તમે મને ભેં બતાવો ચેવી હમે.
હા, તમે પાણી બાણી પીવો, પાણી બાણી પીને છોકરાને મેલું, તમને ભે વધારી દે.
હા,
કેમ કે તમે ભે જોઈ લો.
હું જોઈ લઉં બરાબર, પછી વાત તો પછી કરું.
તમને કરો વેલી ફોન.
હાલ તો જોવા દો કેટલી કાચી હે.
2 મહિનામાં કાચી છે.
2 મહિનાની કાચી હે. હાલ હાલ વાળવાનું તમે પૂરું તાર ચાકરી નહીં કરી ગયા હતા ને?
હોય એટલે તમારે કદાચ તમારે રાખ્યું હોય ને એવું નહીં.
ખવડાવતે ફાવે એટલે એમ કહેવાનો મતલબ.
હા, તો તમે લેજો કાં તો હું રાખું
હા હડો.
લ્યો તમારે શું
એમ, સમજ્યા? તારા છોકરા ભે બતાવતા હોય એમને
હારાડો બતાતા આવું કરશો તો હું કેવું.
મેકવા જવા દો.
લો
વેચીને હટ આવજે.
તો એને વેજી. લે આ હળો
આયો
લે હડો હડો બે
લડો જોઈએ
લ્યો હડો.
બતાવી દો તમે.
હળો લડો.
તમે આવો.
હું આવું તો શું કરું બેઠો બેઠો.
હારો હડો તમે.
શોખ આવતા
હા,
આપણે છે ના પાડી પણ
આપણે તો બતાવો માલ તૈયાર, માલ બતાવવાનો હોય.
મેરબા, આ તમને બંધાય તો તારને એવડું ને એવડું છે બુડું
હા, ઈર્યું નહીં લે બુડો બેઠું ઈર્યું હોય.
પેલું બેઠું જુઓ, આવડા તો વરાત નહીં કરાવતો હોય.
એ રહ્યું. અલ્યા ભૂડું, તાર હું તમને બંધાય તો હીરું.
તમે બુડો આ રીતે મરી જાય એવું
અલ્યા ભૂડું આવડું નતું તો
આવડું તો હવે આવડું થાય કે ના થાય?
થાય થાય.
તાણા ભાઈ જોઈ લ્યો.
હવે હું શું કહેતો હતો કે મને હારું આમ ઓછી ખબર પડે બરાબર ભેમું, એટલે વેલજી કાકાને તો બોલાવવા જ પડશે.
હા હા, કરો ફોન, કરો કરો નંબર ફોન
હા,
નંબર બોલો, લે ફોન આર્યો.
લાવજો ફોન. મેં પેલા ફોન ઘરે મેલીને આવ્યો.
લ્યો
નંબર મોટે યાદ કરો, ફોન કરો.
નંબર તો યાદ હે વેલજી કા. હેલો વેલજી કા, કેટલા હતા?
હા હા, બોલો. એ કયા હતો?
ઘરે હતા?
ઓવે ઓવે.
તો આપણે પેલા મેરબા નહીં, એમના ઘરે આવો ને.
ચમ, શું કામ છે મારું?
પેલું છોટું એક બંધાયું હતું ને, એને વરાળ કરવાનો, મને નહીં ફાવતું.
હે હે એ હું તઈ બંધાજી તઈ મને કીધું હતું તમે એ
હા, એટલે પૂડું બંધામ તો મેં નથી બંધાઈ.
તો
મેરભા કે મારે પાડું નહીં હમુદું, તે મેરભા લઈ ગયા હતા, મુકું લઈ જોતા.
મને તમારે મોજ મોજ તો વાત તો કરી હતી ને થોડી.
એટલે પણ એમાં કિંમત શું આપણે નથી તાન હું પાડિયા લીધી તાણે.
એવું છે એમ? હા, લો હા, હું આવું.
આવો પૂડું જલ્દી આવજો, મારે પાસે બહાર જાવ.
એ હા, હું આવું છું.
હો જલ્દી આવો.
એ હા.
મેરભા, વેલજી કાકો આવી.
હા આવો ને.
ઓવે વાત કરી મેં ઘરે જતા આવી.
આવો.
આ વેલજીકા.
હવે આયો હા.
વેલજીકા આરી બે હે.
હે, એવું છે એમ?
ઓય, હવે તમે જોઈ લો.
તો મારું એવું છે, મારો ચાકરી તો સારી કરી કોણ.
ઓય, ચાકરી તો કરી જ છે ને, ચાકરી કરતા હતા એટલા તો ભે આલી હતી એમને.
એવું છે,
તાણે આ તો પાડી આલી હતી પૂરું નેન ચકડી.
અમે ચાકરી બંબુ ચાલવા જતો પાછો.
બાપુ બે ટાઈમ ચાલવા જાતો.
બે ટાઈમ જાતો, સવારે જાતો ને હોજે જાતો.
એવું છે, જેમાં લઈને જેવી થઈ ગઈ પાછી ને.
હોય.
તાણે એના જીવ છે ને જુઓ.
તો મારું ચાકરી બકરી સારી બની એમને જો.
તાણે હા હા
એવું છે ને, તો એમ કયા હતા હવે. જો આમાં કાં હો વાત કહું,
હા, બોલો.
જો તમારા માટે તો સારી છે બરાબર, પણ ગમે તે કરીને અને અમારે ખંડ તોડાવવાનો છે આપણે, બરાબર?
હા હા, પણ હવે એમને બે ભાગ એમના હે અને એક ભાગ મારો હે, ત્રીજા ભાગે આલી.
હે, એવું છે, એવું છે, તો આપણે આખી પછી હાઈ ત્યાં સમજુ તો પછી જાન
તાણે તે હારી પણ બધું મને હવે નહીં ખબર પડે. તમે તમને બોલાય અમે પહેલે જ છે ને તો પહેલે દે.
પ્યાન્યા છે પાછી, તો પછી ચાન. એવું છે ને, તો આપણે વાત કરી હજુ.
હા, હાલો
હયો વાત કરવા ના આવો તમે.
મેરબા,
હા,
શું ખંડ મેલ્યો હોય?
આમ તો મને ક્યાં ખબર છે, તો એટલે વેલજી કાકાને બોલાયા.
આમ તો અમારે થોડો મેલાય તાણે, એટલે જ એમને બોલાયા હે.
એટલે વેલજી શું કિંમત કરશો આની?
હે, કોને તો ગણો
હા હા,
40-45 હોય.
45.
એવું
મેરબા, 45 કિંમત કહી વેલજી કા.
હા,
એટલે કાકા આપણે ચીજ નહીં લીધી રાશિથી બે આવી,
બે ભાગ આપણે ને એક ભાગ એમનો.
બે આપડા
હા,
હા
અને એક એમનો.
એટલે શું કરવાનું
હા
આપણે હવે રાખવાની જ છે, જવા નહીં દેવાની.
એમ ને?
હો.
છગનભાઈ, અમારે રાખવાની.
હા, તમારે રાખવાની હોય તો તમે પૈસા આલી દેજો. હા
જગા ભાઈ, આમાં કઈ વાત કહું,
હા હા
મારું શું અહીંયા તમારા જોઈએ હું જાય છે પૂછ્યું કનો હોય તો
હા હા, એટલે પણ વેલજીકા, પણ ત્યાં એમને આપણે હક થાય ને, કેમ કે એમને ચાકરી કરી એટલે પેલો હક એમનો થાય.
એવું છે, એ વાત સાચી છે ભાઈ. હો હોય
તાણે પેલો હક એમનો, ચાકરી એમને કરી.
એવું છે, તો પૂછી જો પાછા આવ્યો
તાણે તે એમને જ કીધું કે અમારે રાખવાની.
રાખવાનું કે છે
હા, હવે મેરભાન હું પૂછી જોઉં કે મેરભા તમે મને કેટલા પૈસા આલશો, બરોબર ને?
ને, બરાબર. એવું આમ પાવ વાપર્યો, આમ પૈસાનો વાજો ના રાખતા, કદાચ રાખો ને તો અઠવાડિયું રાખજો, બરાબર?
આપણે હા હા, અઠવાડિયું 10 દાડાનું, વધારે નહીં.
હા, એટલું રાખવાનું, એવું નહીં. બો યાર વાત કરી અમને હોય.
હા ખરો મેરભા, તે પૈસાનો વાયદો કેટલા પૈસા આલશો મને?
હા, છોકરા શું કરશું?
પૈસા દોડી કેટલા હાલશું કાકા?
આપણા ભાગમાં કેટલા આવે?
આપણે ત્રીજો ભાગ આપણે હાલવાનો થાય ને તો 15,000 આવે, 15 તરી 45.
હા,
બરાબર બરાબર, 30,000 રૂપિયા માગો તમે.
તારી માગો ને બસ, તારી મન તારી માગે તો
હા, રાજી ખુશી તમે તો વધારી લઈએ. હે તો
હા વધારી લઈએ. તારી હજાર પણ પપ્પા બોલીને બાપી કો
હા,
ઓએ ફૈયા દાદા પાછા
પછી તમે ભરી ના જાતા.
ઓહો,
હોય
એટલે તમે એમને હાલ દીધી છે બે,
શું કીધું?
ના,
તો
એટલે આમાં તો પૈસાની વાત છે.
એ આપણે રાખવાની.
એમને લઈ જાય તો આપણે 30,000 હાલે.
આપણે રાખવાની, આપણે તો 15 જ આલવાના હે.
તો એમને એવું હોય તો મને છે ખબર પડે, તા પેલું ના બોલાય ના.
હોય. તમે ત્યાં નવડી મોટા મોટા
સગનભાઈ
હા,
કરો.
15,000 આલવાના તમને.
જો મેં ભાઈ હવે હું વાત ના વાપરું, અમે તમારી વાત વાપરીએ.
અમે તો ભાઈ બોલીએ બોલી હોભળો હોય અને તમે હાય પાણી નાખીએ બરોબર.
તમે બોલી પેલા તારી જની કરી તો અમે વેલજી કાકુનું બોલી પેલા અમે લઈ જા.
જો ને પછી ભાઈ જો અમે કાચી કિંમત અમને મેળતા આવે બરોબર હોય
તાણે
છોકરા શું કર્યું બોલીને બાપે કો
તાર બોલ્યા હા તમે તારી
હવે તો તમે બોલ્યા હોય તો પછી પડવું જ પડશે ને, તો જ આવો.
તો 50 પછી
હા તો તારી હજાર કીધું
રાખવી જ છે ને
રાખવાની જ છે ને.
બોલેનું પાલન તો પાડું જ પડે જ તાન.
તાણે
તો
તરીમાં રાશી રાશી
રાશી ને તો વાયદો બોલો, પૈસાનો હડો.
હા
પાડે પાડે છોકરાને પૂછો
ભાઈ
છોકરાને પૂછ્યું તમે પૂછી લો, પણ મારી વાત પેલા વાપરી લો.
બોલો
જો પૈસાનો 8 થી 10 દાડાનો વાયદો હોય, વધારે નહીં. પૂછ્યું પૂછી લો તમારે. સાચું ખોટું વેલજી કા?
હોય પૈસાનું કોમ છે આ તો પાછું.
તાણે
તો
શું કરશું?
શું કરશું? 10 દામ છે દામ છે.
10 દાડાનું તો નહીં.
હા
ભાઈ આમાં કાવ જા, આમાં કાવ જો જો તો 15 ના તૈયાર લાયા બરોબર બરોબર.
હા, શું વાત છે તમારે ઘડીક થાય મને. હા, 15 ના તરિયા લાય બરાબર.
તો આપણી મૂડી ક્યાં કાચું મોય
તમારે તમે દલાલી જો મારી વાત સાંભળો, મારે 15 આવતા હતા એવા તરી આયા ને 5,000 તમને હાલ દઉં, ચિંતા ના કરશો.
હું મારે જુઓ જ ને ત્યાં જો હું એવું છે પછી આવી ગયા એવું બરાબર છે.
ઓ ઓ 5,000 હાલ દઉં તમને, બરોબર.
આયો આયો આયો
લ્યો
હા વેલજી કા, હું શું કહું તાણે, હવે 30,000 તો કોઈ નાની રકમ નહીં, તો ના હોય તો 17 દાડા વાયદો રાખો.
હા બોલો બરાબર. ના આમાં કોમ છે મેં પાંચ જોયું. આમાં કાવ મેં બા આમાં કાવ
હા જો શું કોમ હલે, શું કોમ કહો?
જો તમે બોલ્યા બરાબર, તમે એમને કિંમત કહી દીધી બરાબર, પણ હવે તમે પૂરેપૂરી કિંમત તમારે કહી દીધી, પણ તમારે ગમે તે કરી મને પૈસા કઈ આપ્યા પછી બરાબર દલાલીના
હા બરાબર. હા હા એટલે તમને છે હાલો 15 ના તળી હાલવાના પેલા.
કે ગમે તમે બોલ્યા હોય પણ દલાલી કે મેં કરી મેં કરી આલી તો પછી તમે કાચા છે મને એ પછી તો કયા 15 કયા બરાબર હોય હોય પાછા ભૂલતા નહીં.
હા એ વાત સાચી. કરી આલજો હો. ના હારું હારું
મારી શું બે સાઈડ મેળાઈ ગયો એવા વગાડો કે ના હવે કન્યા ખોયો ફાયદો
જો અમને કેટલા દાડા વાયદો કર્યો?
17 દાડા.
અત્યારે દયા કે છે બરાબર હોય
હાથ દાડો તો એ હાથ દાડે પૈસા આલે, એ દાડે હું તમને વાત કહું, એ હાથ દાડે પૈસા આલે કે નહીં એટલે હું તમને 5,000 રૂપિયા આલી દઉં, બરાબર ને?
હે હે હોય એવું છે. હા બરાબર.
આપણે તો બોલીએ એટલે પાકું જ હોય, ના ભૂલી તો હાથ દાડે એ પૈસા આલવા આવે ને તો હું તમને ફોન કરી દઉં, તમારે આવીને 5,000 લઈ જાઓ.
હું ભૂલ્યા હતા પાછા. હો હે આ તો એ તો વાંધો નહીં વાંધો નહીં,
તમારે એમને અલગ જોવાનું હો, માર નહીં જોવાનું, બરાબર ને?
એ તો બરાબર છે. હું હવે વાંધો નહીં,
મેરબા જો તાર હવે હું નીકળું, બરાબર?
હા એવું
વેલજી કાકા બે અમે વેલજી કાકા એક જ થયા છે રે, બે હંગાત હંગાત જતો, બરાબર?
અમે નીકળી ગયા અંગાત બરાબર, અને ટાઈમસર પૈસા પકાઈ જજો બરાબર.
હા
હો પૈસા તો
હોય
હા
પોખાઈ દે હો.
હોય જો
હા
એટલે આવજો તાન.
એ આવજો.
એ હા જો.
હા, આ વેલજી શું કહેતા હતા તમને?
હા, એટલે એ દલાલીનું કહેતા હતા.
સની ઓય 15 ના તરિયા લાયા હે, હજુ બીજી જી બાકી રહી જઈએ.
એ નહીં એ કે પછી મને કરી જેવું કઈ ગયા,
ફેર બોલ્યા ને તમે કઈ
કઈ ના આવ્યો બધો.
40 એમ એટલે પોતરી માલી
હોય શું કરશે તું કઈ રાખવી છે ને?
તે રાખવાની હતી, પણ એવી રીત નહીં.
તો તમે કીધું નતું
તમે તો આખી પેલી કહેવત પાછી પાડી.
જી,
પેલી એને કહેવત કે કઢિયા ગાડો વાળે.
એ વાત સાચી,
આ તો તમે છે નાસી છે અમારે જઈને.
એ વાત લાગે.
એટલે હળો હવે ત્યાં ઘેર.
હળો.